હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બુંદીના લાડુ. જો બુંદીના લાડુ એકદમ સરસ બનીને તૈયાર થાય છે, તો આપણે એની માટે એક મોટો કપ 250 ગ્રામ જેટલો ચણાનો લોટ લઈ લીધો છે ઝીણો. તો આપણે એને પહેલાં ચાળીને લેવાનો છે, એટલે એકદમ સરસ રે, ગાંઠો ના પડે. એટલે લોટને આપણે ચાળી લઈએ. પછી એમાં 3/4 કપ જેટલું આપણે પાણી લીધું છે, અડધા કપથી થોડું વધારે, અને એને બેટરમાં થોડું થોડું નાખતા જઈ અને આવી રીતના આપણે મિક્સ કરતું રહેવાનું છે એકદમ, એટલે ગાંઠો ના પડે. જો આવું એકદમ સરસ બેટર આપણે બનાવી લેવાનું આવી કન્સિસ્ટન્સીનું. પછી જો ચમચીની મદદથી ઊંધી રાખી અને ચેક કરી લેવાનું, એવું બનાવી દેવાનું બેટર. પછી આપણે આમાં એક ચમચી તેલ નાખીશું અને આવી રીતના આ કાણાવાળું ઢક્કણ હતું એ લઈ લીધું છે અને એમાં આપણે ચણાનું બેટર નાખી અને એકદમ સરખી જો બુંદી બધી શેપ લઈ લે છે અને ગેસની ફ્લેમ વધારે હાઈ રાખવાની છે, એટલે એકદમ સરસ બધી બુંદી પડે એટલે ઉપર આવી જાય છે. જો કેવી સરસ બુંદી પડીને ઉપર આવતી જાય છે. તો આપણી બુંદી ક્રિસ્પી થઈ જાય એટલે આપણે લઈ લેવાની છે. એવી રીતના આપણે બાકીની બધી બુંદીને તળી લેવાની છે આવી રીતે. પછી થોડીવાર ગેસની ફ્લેમ મીડિયમ લો કરી અને તળાવા દઈશું, એટલે એકદમ આપણી બુંદી ક્રિસ્પી થઈ જાય છે. તો જો બુંદી આપણી તળાઈ ગઈ છે, એટલે હવે આપણે આવી રીતના બધી બુંદીને કાઢી લેવાની છે. જો આપણી બુંદી બધી તળાઈને રેડી થઈ ગઈ. જો આટલી સરસ ક્રિસ્પી બુંદી બની છે. હવે આપણે એની ચાસણી લેવા માટે જે કપના માપે આપણે ચણાનો લોટ લીધો તો એ જ કપ આપણે ખાંડ લઈશું અને એ જ કપના માપ પ્રમાણે આપણે પાણી લેવાનું છે અને આની ચાસણી લેવાની છે. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે એને હલાવતું રહેવાનું છે અને આમાં થોડું કેસર નાખ્યું છે. જો તમારે નાખવું હોય તો નાખવાનું, નહીં તો સ્કીપ કરી શકો છો. ખાંડ ઓગળી જાય પછી આપણે એને 1થી 2 મિનિટ માટે જ રહેવા દેવાની છે. આમાં કોઈ તારની ચાસણી નથી લેવાની, એમાં ચીકણી થાય ત્યાં સુધી જ આપણે આને ચાસણી લેવાની છે. એટલે આવી રીતના હલાવતું રહેવાનું. પછી આમાં આપણે કેસરી કલર નાખવાનો છે, એટલે જેવી બહાર મળતી હોય એવી સરસ કલરફુલ આપણી બુંદી તૈયાર થઈ જાય છે. એટલે આપણી ચાસણી જો હવે તૈયાર થઈ ગઈ છે, એટલે આપણે જે બુંદી તળી હતી એ બધી નાખી અને બધું મિક્સ કરી દેવાનું છે. તો જો અત્યારે આપણી ચાસણી દેખાશે, એ બધું પાણી એબ્ઝોર્બ કરી લેશે બુંદી. તો હવે આપણે 1થી 2 મિનિટ માટે ગેસ પર ચડવા દઈશું. 2 મિનિટ ગેસ પર ચડી જાય પછી આમાં 2 ચમચી ઘી નાખવાનું છે, એટલે બહુ સરસ ટેસ્ટ આવશે બુંદીનો.
પછી આવી રીતના હલાવી બધું મિક્સ કરી અને આપણે આને ઢાંકી અને 15 મિનિટ માટે રહેવા દઈશું, એટલે આપણી બુંદી બધી ચાસણી પી લેશે અને કલર પણ જો આવી જાય છે, કેવી સરસ બધું ચાસણી એબ્ઝોર્બ કરી લીધી છે અને એકદમ કલરફુલ જેવી બહાર મળતી હોય છે એટલી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આમાં મગજતરીના બી નાખી દીધા છે અને બધું આપણે હવે બરાબર મિક્સ કરી લેવાનું છે. જો તમારે બુંદી ખાવી હોય તો બુંદી તો તૈયાર જ છે અને હવે આપણે બુંદીના લાડુ બનાવવાના છે. તો જો આવી રીતના પછી આપણે હળવા હાથે પ્રેસ કરતા જઈ અને લાડુનો શેપ આપી દેવાનો છે. જેવડી સાઈઝના તમારે લાડુ બનાવવા હોય એટલી સાઈઝના તમે લાડુ બનાવી શકો છો. જો લાડુ બનીને તૈયાર છે. હવે આવી રીતના આપણે બધા જ લાડુને બનાવી લેવાના છે એક સરખા, એટલે આપણા બુંદીના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કેટલા સરસ બની ગયા છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.